શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ સુકરુભાઈ કુંવર, ગામ બોરિયાસ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
અને આ જે છે અત્યારે આપણે તમારા ભીંડાના ખેતરમાં આપણે ઊભા છીએ, બરાબર ના?
હા હા, મારું મારું આ રાધી.
તમારું જ ખેતર છે ને? કઈ જાત છે આ? રાધે.
હા,
તમે કેટલા વર્ષથી ભીંડાની ખેતી કરો?
ભેંડાની હવે ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી તમે ખેતી કરો છો.
હા,
આ જે રાધી જે છે એ ભીંડાનું બિયારણ તમે કેટલું અહીંયા નાખ્યું, રોપેલું?
એમાં છે ને પાંચસો ગ્રામ જેટલું છે.
પાંચસો ગ્રામ જેટલું છે.
હા,
અચ્છા, તો મને એ જણાવો કે કેટલી વીણી થઈ ગઈ આમાં?
આમાં વીસેક વીણી થઈ ગઈ.
વીસ વીણી થઈ ગઈ.
હા, વીસ
તો એવરેજ અત્યારે કેટલા કિલો નીકળે છે?
વીસેક વીસ, હા, વીસ કિલો જેટલા નીકળે.
વીસ કિલો. એટલે કેટલા દિવસના અંતરે તોડો તમે?
એક દિવસ છોડીને એક દિવસ.
એક દિવસ છોડીને એક દિવસ, એવી રીતના તમે તોડો છો.
હા હા
હવે તમે આની અંદર Netsurf કંપનીની પ્રોડક્ટ જે વાપરી બાયોફિટ, કઈ કઈ થોડીક બતાવજો.
હા હા બાયોફેટ. હા,
આ અચ્છા, આ જે સ્ટીમરીજ છે આ વાપરી, અને એની સાથે બીજી કઈ વાપરી?
આ સ્ટીમરી. હા,
આ બાયો નવાણું.
આ બાયો નવાણું, બાયો નવાણું.
આ કેટલા કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કર્યો આની અંદર?
આની અંદર છે ને સાત આઠ આઠ દિવસ પછી.
આઠ આઠ દિવસે તમે, મતલબ અઠવાડિયામાં એક વખત છાંટો.
હા હા હા, અઠવાડિયામાં એક વખત.
તો આનાથી શું ફાયદો તમને લાગે છે?
આનાથી આ ફાયદો લાગે, આની ફૂટ બરાબર થાય.
ફૂટ બરાબર આવે. એક મિનિટ, હા, આપણે જોઈએ ફૂટ અહીંયા કેટલી છે તે.
હા,
તો અહીંયા તમે ખેડૂત મિત્રો આ જોઈ શકો છો, આ એક છોડ છે અને અહીંયાથી આ ફૂટ નીકળી છે. હવે એના બાજુમાં પણ તમે જોઈ શકો છો ફૂટ નીકળી છે, એના બાજુમાં પણ છોડ છે, એમાં પણ તમે જોઈ શકો છો ફૂટ નીકળી છે. અને એવી રીતના અહીંયા તમે જોઈ શકો છો આ ફૂટ નીકળી છે. એવી રીતના આજે દરેકે દરેક છોડ ઉપર ફૂટ આપણને જોવાની મળે છે. તો મોટાભાગે ભીંડાની ખેતીમાં એવું થાય અમારા અનુભવ હિસાબે કે આ ભીંડો લાગતો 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 અહીંયા આવી જાય, ઉપર આવી જાય, પછી ભીંડાનું ખેતર પૂરું થઈ જાય, બરાબર ને?
પૂરું થઈ જાય. હા હા
હવે અહીંયા આપણે ખેતરમાં જોયું કે નવી નવી ફૂટ આવી રહી છે, બરાબર ને?
હા,
જેમ કે અત્યારે અહીંયા પણ આપણે જોઈએ તો આ તમે જોઈ શકો છો નીચેથી ફૂટ આવી ગઈ છે, બરાબર ને?
હમ
તો હવે આ ભીંડા હવે પાછા નવે નામથી ચાલુ થઈ જશે.
ચાલુ ચાલુ થઈ જાય.
તો શું લાગે તમને, વીસ વીણી તો થઈ ગઈ, પણ હજુ કેટલીક વીણી થાય એવું લાગે?
હજુ વીસ પચીસ થવી જોઈએ.
વીસ પચીસ બીજી થશે.
હા, થશે.
એટલે અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનો ચાલે તો હજી માર્ચ મહિનો ચાલશે, અને એના પછી હજી બીજો મહિનો પણ ચાલશે, એપ્રિલ બી ચાલશે.
હા, માર્ચ. હા હા, બીજો એપ્રિલ બી ચાલશે.
અને જો આપણે આ દવાનો ઉપયોગ કરશે તો કદાચ મેમાં બી ચાલશે.
હા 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 હા,
બરાબર? કારણ કે અમે ઘણા ખેતરના અંદર જઈએ તો ત્યાં આગળ જોયું છે કે ઉપર એકદમ સીધા સોટા દાંડી જ દેખાતી હોય, પણ નીચેથી ફૂટ આવવાના કારણે ઉત્પાદન ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું. હા હા,
બરાબર? તો આપણે આ રેગ્યુલરનો સ્પ્રે રેગ્યુલર સ્પ્રે કરતા રહેશું તો આપણને સો ટકા એનો લાંબા સમય સુધી ઉત્પાદન જળવાઈ રહેશે. બરાબર ને?
હા, બરાબર.
તો ખેડૂત મિત્રોને શું કહેવું છે તમારા સ્ટીમરીચ અને બાયો નવ્વાણું વિશે?
મારે ખેડૂત મિત્રોને કેવું છે કે આ સ્ટીમરીચ બાયો નવ્વાણું વાપરો, એકવાર વાપરો એટલે જોરદાર રિઝલ્ટ મળે. ભીંડા બી બરાબર લીલાસમ દેખાય, આનો આનો ભાવ બી બરાબર મળે.
અચ્છા, તમારો ભાવ અને બીજાના ભાવમાં કેટલો ફરક ફેરફાર થાય?
મેં ત્યાં ભીંડા લઈ જાઉં તો મારા ભીંડા અલગ જ મૂકે.
અચ્છા, તો તમને બીજા કરતા કેટલો ભાવનો વધારો મળે?
હા, નહીં, ભાવ તો હરખો જ મળે, પણ મારા ભીંડા અલગ જ મૂકે.
અલગ મૂકે, ભાવ વધારે નહીં આપે પણ ભીંડા અલગ રાખે.
હા
કેમ અલગ રાખે?
હા, કેમ કે મારા ભીંડા જ અલગ જાય.
અચ્છા, ઓકે.
હા
તો તમને ભાવ વધારે નથી આપતા પણ તમારા ભીંડા અલગ રાખે, કેમ? તો કે ક્વોલિટી સારી છે એટલા માટે.
હા, ક્વોલિટી સારી. હા,
હવે આ ખેતરની અંદર અત્યારે ભીંડા કેટલા દિવસ પહેલા તોડાઈ ગયા?
કાલે કાલે આજે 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 તોડેલા.
આજે જ તોડી લીધા, બરાબર છે.
હા, આજે તોડેલા. હા,
તો આજનું કેટલું ઉત્પાદન થયું?
આજે વીસ વીસ વીસ
વીસ કિલો. અચ્છા, વધારેમાં વધારે કેટલું ઉત્પાદન થયું આમાં?
પચીસ.
પચીસ સુધી પહોંચ્યું, બરાબર.
હા, પચીસ
તો વીસ થી પચીસ ની રેન્જમાં અત્યારે ચાલે છે પાંચસો ગ્રામ ભીંડામાં, બરાબર ને?
ચાલે છે. હા હા, બરાબર.
માનો કે આપણે આની છાંટે તો શું થશે?
તો તેટલા જ સાત આઠ કિલો નીકળતે.
અચ્છા, તો ત્રણ વર્ષથી તમે ખેતી કરો છો ભીંડાની, તો એના અનુભવ હિસાબે તમે કહો છો કે સાત થી આઠ કિલો નીકળતે અને અત્યારે વીસ કિલો સુધી, વીસ થી પચીસ કિલો સુધી નીકળે છે.
હા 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 હા, વીસ થી પચીસ કિલો નીકળે.
અને ઓર હજુ તો સમય ચાલશે. આમ ભીંડાનો પાક કેટલા સમય સુધી ચાલતો હોય?
ચાલશે ચાલશે. હા, તો કેટલા એક માસથી બે માસ.
બે મહિના સુધી ચાલે વધારે વધારે, તોડવાનું ચાલુ થાય અને પિસ્તાલીસ કે પચાસ દિવસે ચાલુ થાય ને ભીંડા.
હા, વાંધો. હા હા હા,
એટલે ટોટલ આમ જોવા જઈએ તો કદાચ ચારેક મહિના ચાલે ભીંડાના છોડ, પછી પૂરા થઈ જાય.
ચારેક મહિના, બરાબર. હા, પૂરા થઈ જાય.
જ્યારે અહીંયા આપણે જોઈ શકશું કે કેટલા સમય સુધી ચાલશે એમનો, જો આપણે શક્ય બને તો બીજો વિડીયો પણ લેશું, જો અમારી પાસે સમય મળે ને આવવાનું થાય તો, બરાબર? કે કેટલા મહિના સુધી ભીંડા ચાલ્યા છે તમારા.